ખૂબસૂરત અને સફળ અભિનેત્રી સાધના. ખૂબસૂરત હેરસ્ટાઇલથી સૌને આકર્ષણ જગાવનાર અભિનેત્રી સાધના બીજી સપ્ટેમ્બર ઓગણીસો ને એકતાળીસના દિવસે કરાચીના સિંધી પરિવારમાં જન્મ્યા હતા. સાધના શિવદાસાની ત્યારે તેમનું નામ. સાઠના દાયકાના આરંભથી સિત્તેરના દાયકાના અંત સુધી એમની બોલબાલા હતી. તે સમયે તેઓ સૌથી વધુ ફી લેનારા અભિનેત્રીઓમાંના એક હતા. એ સમયને હિન્દી ફિલ્મોનો સુવર્ણ યુગ મનાય છે. દેશની પહેલી સિંધી ભાષાની ફિલ્મ અબાનામાં કામ કરીને તેમણે પહેલી હિન્દી ફિલ્મ લવ ઇન સિમલાથી જ લોકપ્રિયતા હાંસલ કરી હતી. તેમની ફ્રિન્જ હેરકટ એવી લોકપ્રિય થયેલી હતી કે એ હેરકટનું નામ જ દેશમાં સાધના કટ પડી ગયું હતું. સાધના તેમની ત્રણ સસ્પેન્સ ફિલ્મોથી બહુ જ સફળ થયા: વહ કોન થી, મેરા સાયા અને અનીતા. ત્રણેયના નિર્દેશક રાજ ખોસલા હતા અને એને કારણે સાધનાજીને મિસ્ટ્રી ગર્લ રૂપે ઓળખવામાં આવતા હતા. વહ કોન થી અને વક્તને માટે તેમને શ્રેષ્ઠ અભિનેત્રીના ફિલ્મફેર નોમિનેશન મળ્યા હતા. સિત્તેરના દાયકામાં કેમેરા સામેથી નિવૃત્ત થતા પહેલાં સાધનાજીએ થોડી ફિલ્મોનું સહનિર્માણ અને નિર્દેશન પણ કર્યું હતું. તેમના પિતાજી શિવદાસાનીની ગમતી અભિનેત્રી નર્તકી સાધના બોઝ હતા અને તેમના નામ પરથી તેમણે પોતાની દીકરીનું નામ સાધના પાડ્યું હતું. અભિનેત્રી બબીતાના પિતા હરિ શિવદાસાની સાધનાના કાકા થાય. દેશના ભાગલા પછીના તોફાનોથી બચીને સાધનાનું પરિવાર કરાચીથી મુંબઈ આવીને વસ્યું. તેઓ આઠ વર્ષના થયા ત્યાં સુધી તો સાધનાને માતાએ ઘરમાં જ ભણાવ્યા હતા અને પછી સાધના મુંબઈના વડાલાની એક્ઝિલિયમ કોન્વેન્ટ અને પછી જય હિન્દ કોલેજમાં ભણ્યા હતા. બાળપણથી જ સાધનાને અભિનેત્રી બનવું હતું. તેમના પિતાએ સાધનાને ફિલ્મોમાં કામ કરવાના માટે મદદ કરી હતી. શ્રી ચારસો વીસના મુડ મુડ કે ના દેખ મુડ મુડ કે આ ગ્રુપ ડાન્સમાં પંદર વર્ષની વયના સાધનાએ નૃત્ય કર્યું હતું. કોલેજમાં તેમને નાટક કરતા જોઈને નિર્માતાઓને રસ પડ્યો. તે રીતે તેમને દેશની પહેલી સિંધી ફિલ્મ અબાના, જે ઓગણીસો ને અઠ્ઠાવનમાં બની હતી, એના અભિનેત્રી શીલા રામાનીની નાની બહેનની ભૂમિકા રૂપે લેવામાં આવ્યા હતા. સાધનાનો ફોટો સ્ક્રીન સાપ્તાહિકમાં પ્રગટ થયેલો જોઈને ત્યારના અગ્રીમ ફિલ્મ નિર્માતા શશધર મુખર્જીની નજરમાં સાધના વસ્યા હતા. સાધના શશધરની એક્ટિંગ સ્કૂલમાં દાખલ થયા, જ્યાં તેમણે તેમની પહેલી ફિલ્મના સલાહકાર અને જ્યાં તેમની પહેલી ફિલ્મના સહકલાકાર અને શશધરના દીકરા જોય મુખર્જી પણ તાલીમ લેતા હતા.
અગાઉ સહદિગ્દર્શક રૂપે કામ કરતા આર કે નૈયરને પહેલી વખત સ્વતંત્ર ફિલ્મ નિર્દેશન કરવાની તક મળી અને સાધનાની પહેલી હિન્દી ફિલ્મ ફિલ્માલયની લવ ઇન શિમલા ઓગણીસો ને સાઠમાં આવી અને હિટ થઈ. આર કે નૈયરે જ સાધનાની હેરસ્ટાઇલ બ્રિટિશ અભિનેત્રી ઓડ્રી હેપબર્ન જેવી બનાવી હતી, જે સાધના કટ રૂપે જાણીતી બની હતી. એ જ ટીમની બીજી એક ફિલ્મ એક મુસાફિર એક હસીના પણ આવી અને તે પણ સફળ થઈ. બિમલ રોયે પરખમાં સાધનાજીને લીધા હતા. દેવાનંદની હમ દોનોમાં કામ કરીને સાધના સ્ટાર બની ગયા હતા. તેમના ગીત અભી ના જાઓ છોડ કર ને આજના શાહરૂખ ખાન કે સંજય ભંસાલી સૌથી રોમાન્ટિક ગીત ગણે છે. ઋષિકેશ મુખર્જી નિર્દેશિત અસલી નકલીમાં વધુ એકવાર સાધના દેવાનંદના નાયિકા બન્યા હતા. સાધનાની રાજેન્દ્ર કુમાર અને એચ એસ રવેલ નિર્દેશિત ટેકનિકલર ફિલ્મ મેરે મહેબૂબ અને રામાનંદ સાગર નિર્દેશિત આરઝુ ખૂબ સફળ થઈ હતી. તો યશ ચોપરા નિર્દેશિત મલ્ટીસ્ટારર ફિલ્મ વક્તમાં પણ સાધનાની ખૂબસૂરતી છલકાતી હતી. સાધનાની શમ્મી કપૂર સાથેની રાજકુમાર અને બદતમીઝ પણ અને રાજ કપૂરની સાથે દુલ્હા દુલ્હન પણ અને સુનિલ દત્ત સાથેની ગબન પણ યાદગાર બની હતી. સાધનાજીને થાઇરોઇડને કારણે ખૂબ હેરાન થવું પડ્યું હતું. તેમણે એની બોસ્ટનમાં સારવાર લીધી અને ત્યારબાદ ઇંતકામ, એક ફૂલ દો માલી, આપ આયે બહાર આઈ, દિલ દૌલત ઔર દુનિયા તથા ગીતા મેરા નામ જેવી ફિલ્મોમાં તેમણે સફળતા મેળવી. અને પછી તેઓ એટલા માટે નિવૃત્ત થયા કે તેમણે મુખ્ય નાયિકા સિવાયની ભૂમિકાઓ કરવી જ નહોતી. સાધનાએ તેમની પહેલી ફિલ્મ લવ ઇન શિમલાના નિર્દેશક આર કે નૈયર સાથે ઓગણીસો ને છાસઠમાં લગ્ન કર્યા. એ ફિલ્મના સેટ પર જ તેમનો પ્રેમ પાંગર્યો હતો, પણ તેઓ લગ્નને માટે નાના હોવાથી પરિવારે વિરોધ કર્યો હતો. પાંચેક વર્ષના પ્રેમ બાદ તેમણે લગ્ન કર્યા. પાછળથી પતિની સાથે સાધનાએ ફિલ્મ નિર્માણ પણ શરૂ કર્યું. ડિમ્પલને લઈને પતિ પરમેશ્વર બનાવી. ત્રીસ વર્ષના લગ્નજીવન બાદ નૈયર સાહેબનું ઓગણીસો ને પંચાણુંમાં નિધન થયું. આ દંપતીને કોઈ સંતાન નહોતું. હાઇપરથાઇરોઇડને કારણે સાધનાની આંખો નબળી થઈ હતી. નિવૃત્તિ પછી તેઓ ફોટો પાડવાની સંમતિ આપતા નહોતા. તેઓ સાંતાક્રુઝમાં આશા ભોસલેની બિલ્ડિંગના ફ્લેટમાં રહેતા હતા. પચીસમી ડિસેમ્બર બે હજાર પંદરના રોજ સાધનાનું નિધન થયું. પારિવારિક મિત્રના જણાવવા પ્રમાણે તેમને કેન્સર થયું હતું, જેની જાહેરાત કરાઈ નહોતી.
સાધનાના અનેક ગીતો અદ્ભુત હતા, યાદગાર હતા. હમ દોનોમાં દેવ સાહેબ એને માટે ગાતા હતા, અભી ના જાઓ છોડ કર. તો લતા દીદી પરખમાં સાધનાજી માટે ગાતા હતા, ઓ સજના બરખા બહાર આઈ. અસલી નકલીમાં દેવ સાહેબ તેમને માટે ગાતા હતા, જીના સાધનાજી દેવ સાહેબ માટે ગાતા હતા, તેરા મેરા પ્યાર અમર, તુજે જીવન કી ડોર સે બાંધ લિયા હૈ. તો આરઝુના ગીતો કદી ન ભૂલાય. બેદર્દી બાલમાં તુજકો અજી રૂઠ કર અબ કહાં જાઈએગા. મેરા સાયા તો મદન મોહન સાહેબની કમાલ હતી. તેના ગીતો હંમેશને માટે યાદગાર બની ગયા. તું જહાં જહાં ચલેગા નૈનો મેં બદરા છાએ ઝુમકા ગીરા રે. આ વર્ષનું સૌથી લોકપ્રિય ગીત હતું. વહ કોનથી કદી ન ભૂલાય તેવા સંગીત સાથે ફરી એકવાર મદન મોહન આવ્યા હતા. નૈના બરસે રીમ ઝીમ લગ જા ગલે કે ફિર યે હસી રાત હો ન હો. ઇંતકામમાં તેઓ ગાતા હતા, કેસે રહું છુપ કે મેને પી હી ક્યા હૈ. તો આજા આઈ બહાર દિલ હૈ, આવું શમ્મી કપૂર કહેતા હતા રાજકુમારમાં. તુમને કિસી કી જાન કો જાતે હુએ દેખા હૈ, તુમને પુકારા ઓર હમ ચલે આએ, દિલ રૂબા દિલ પે તું યે સિતમ કિયે જા કિયે જા. અત્યંત ખૂબસૂરત એવા સાધનાજી લગભગ વીસ વર્ષ સુધી ભારતના સૌથી લોકપ્રિય હિરોઈન્સ હતા. તો આજે આપણે એમને યાદ કરીએ અને એમની સ્મૃતિને વંદન કરીએ. આપના મિત્ર નરેશ કાપડિયાને રજા આપો મિત્રો. આપણે વધુ એક સ્ટારની સાથેની વાત કરીને ફરીથી મળીશું. ત્યાં સુધી નમસ્કાર.